બિહારના એક્ઝિટ પોલથી સીધી જ વાત ગુજરાતની રાજનીતિની. ત્યાં અપાતા દસ હજાર કરોડથી લઈને ગુજરાતના ખેડૂતોની. ખેડૂતો માટે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને મેદાને છે. દરરોજ મહાપંચાયતો થઈ રહી છે. આ મહાપંચાયતોમાંથી આવતી તસવીરો એ સંકેત તો બતાવે છે કે ગુજરાતના ખેડૂતો સરકારના નિર્ણયથી પૂરેપૂરા ખુશ નથી. હા, સરકારે ઘા પર મલમ લગાવવાનું કામ તો ચોક્કસથી કર્યું છે. પાંત્રીસો રૂપિયા જેટલી વીઘા પર સહાય એમને મળવાની છે. એક, કેટલા ઝડપથી સહાય પહોંચે છે, કેમ કે બનાસકાંઠા સહિતના વિસ્તારો માટે એક હજાર કરોડનું પેકેજ ઓલરેડી જાહેર કર્યું હતું, મદદ નથી પહોંચી શકી. સરહદી વિસ્તારમાં આજે બાળકો જ્યારે ગામડે પોતાની શાળામાં જાય છે તો પાણી આજે ભરાયેલા છે. એટલી ખરાબ હાલતમાં આખો વિસ્તાર, આખા તાલુકાઓ એ સ્થિતિમાં આવ્યા. સરકારી મદદ ત્યાં જલ્દી ન પહોંચી શકી, ત્યાં વિપક્ષ પણ એટલું એક્ટિવ ન રહ્યું. ગુલાબસિંહ રાજપૂત જે બનાસકાંઠા કોંગ્રેસના પ્રેસિડેન્ટ છે, એમણે પ્રયત્નો કર્યા, પણ છતાંય એ પ્રયત્નો એના પરિણામ કે અંજામ સુધી ન પહોંચી શક્યા. સૌરાષ્ટ્રમાં જે આંદોલન ચાલી રહ્યું છે એ સત્તાના પાયા ડગમગાવા જેટલું મજબૂત બનવા જઈ રહ્યું છે, જો એને બહુ જલ્દીથી એને સાંભળવામાં નહીં આવે કે નિકાલ નહીં કરવામાં આવે તો. અને એટલે જ આજે જે મહાપંચાયતોમાંથી, આંદોલનોમાંથી જે પ્રતિક્રિયાઓ સામે આવી, કરીએ એના પર નજર.
કે જેટલા જેટલા ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલે છે એ કોણ કરે છે ખબર છે? ભાજપનો નેતા કરે છે. અને ઈ ભાજપના નેતાને એક મહિનાની અંદર ટેકાના ભાવે મગફળી ખરીદશે, એમાં કમિશન પેટે દોઢ કરોડ મળવાનો છે. કેટલું? એ તમારા મારા રૂપિયે કેટલી બૂચ મારે છે ને એની હું વાત કરું છું સાહેબ. આટલી ઘટ કમાણી છે. ભાજપ પાસે કાર્યકર્તાઓ નથી રહ્યો નિષ્ઠાવાન. અટલ બિહારી વાજપેયીની ભાજપ અલગ હતી, આ ભાજપી કરદા પાર્ટીની ભાજપ છે. હા, તમારા ભેગા આવે ને ખિસ્સામાંથી ખિસ્સું કાપીને લઈ જાય ખબર ન પડે. મેં નથી લીધું યાર, મેં નથી લીધું. એ આ છે મિત્રો. કમલમ તૂટ્યું એવું ક્યાંય જોયું? સમાચાર આવ્યા કે ભાજપે તમામ જિલ્લામાં આલીશાન ફાઈવ સ્ટાર હોટલ જેવા કમલમો બનાવ્યા. ક્યાંય સમાચાર આવ્યા કે કમલમમાંથી છત તૂટીને ભાજપના ફલાણા નેતાનું મુંડું તૂટ્યું? આવું સાંભળ્યું? ભગવાન નો કરે, તૂટે નહીં. આપણે કોઈ માણસને એવું ન કરીએ, બરાબર નહીં, એવું ન કરાય. પણ હું એમ કહું છું કે ક્યાં સમાચાર સાંભળ્યા? ભાજપના મુખ્યમંત્રીના ઘર પાસે ખાડા પડ્યા એવું સાંભળ્યું? તો આપણે ત્યાં ખાડા કેમ પડે?
યાદ રાખજો, આ સરકાર એ ખેડૂતના ટેકે છે. આ સરકાર ખેડૂતના ટેકે છે, ખેડૂત સરકારના ટેકે નથી. અને જે આપણા યોગ્ય ભાવ ન આપી શકતા હોય ને એને પાડી દેવાની જવાબદારી પણ આપણી છે.
વાત મારે એ કરવી છે કે આપણે માથે તડકો છે, ખેડૂતના દીકરા છીએ, તડકે જ ધાન ઉગાડ્યું છે, પણ કઠણાઈ એ છે કે આપણે પરસેવો પાડી અને સોનું ઉગાડીએ છીએ અને આ દલાલોના હાથમાં આવે છે ને એટલે ધૂળ થઈ જાય છે, ધૂળ.
એટલે આપણે ભેગું થવું પડે. અને જ્યારે જ્યારે ભેગા થઈએ છીએ, જ્યારે જ્યારે મારો ખેડૂત બહાર નીકળે છે, આંદોલન કરે છે, ત્યારે આ કડદા સરકાર છે ને એ હર્ષભાઈ સંઘવીને ઓર્ડરો આપે છે. અને હર્ષભાઈ સંઘવી, આવી જાઓ અમારા મેદાનમાં, આવો અમારા ટોબરા ગામમાં, હવે અમારો ખેડૂત તમને મોરે મોરો દેવા માટે તૈયાર છે. કરવું પડશે આ અને હાકલ કરવી પડશે, કારણ કે મારી માતાઓ, જ્યારે જ્યારે મારો ખેડૂત બહાર નીકળ્યો છે ને ત્યારે એના ઉપર ખોટા કેસ કર્યા છે.